Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોરબંદરમાં માધવપુર ઘેડ મેળાનો પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahે કહ્યું કે ઇફકોએ નેનો યુરિયા અને નેનો ડીએપી વિકસાવી સમગ્ર વિશ્વમાં ભારતના સહકારિતા ક્ષેત્રનો ડંકો વગાડ્યો. રાજ્યભરમાં આજે ભક્તિભાવપૂર્વક રામનવમીની ઉજવણી. ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિકે માત્ર દસ સેકન્ડમાં જમીન પરીક્ષણ કરે તેવું ઉપકરણ બનાવ્યું. અને આઈપીએલમાં આજે હૈદરાબાદમાં ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોરબંદરમાં માધવપુર ઘેડ મેળાનો પ્રારંભ કરાવ્યો. આ સાથે જ ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્નોત્સવનો પણ પ્રારંભ થયો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, રાજ્યના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભગવાન શ્રીકૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની યાદમાં માધવપુરનો લગ્ન મેળો યોજાય છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahે કહ્યું કે ઇફકોએ નેનો યુરિયા અને નેનો ડીએપી વિકસાવી સમગ્ર વિશ્વમાં ભારતના સહકારિતા ક્ષેત્રનો ડંકો વગાડ્યો છે. ગાંધીનગરના કલોલ ખાતે ઇફકોના માતૃ એકમ તેમજ સૌપ્રથમ યુરિયા નિર્માણ સંકુલની સુવર્ણ જયંતિ સમારોહમાં શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું. આ પ્રસંગે તેમણે ઇફકોના નવા બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ પણ કર્યો હતો. શ્રી શાહે જણાવ્યું કે ઇફકોની પચાસ વર્ષની ગૌરવયાત્રા ખેતી, ઉત્પાદન, ગ્રામીણ અર્થતંત્ર અને ખેડૂતોની સમૃદ્ધિને સમર્પિત રહી છે. તેમણે ઉમેર્યું કે ત્રિભુવનદાસ સહકારી યુનિવર્સિટી આગામી પચાસ વર્ષમાં સહકારિતા ક્ષેત્રે દેશની પ્રગતિની દિશા નક્કી કરશે.
ઇફકોએ પરિવર્તન માટે પણ ઘણો પ્રયાસ કર્યો અને આ પચાસ વર્ષમાં કેમિકલ ફર્ટિલાઇઝરથી નેનો ફર્ટિલાઇઝર, બાયો ફર્ટિલાઇઝર સુધીની યાત્રા ઇફકોના તત્વાધાનમાં થઈ. જ્યારે ઇફકોની સ્થાપના થઈ ત્યારે ફર્ટિલાઇઝરમાં આપણું ધ્યાન બલ્ક એપ્લિકેશન પર હતું. આજે આપણું ધ્યાન ટાર્ગેટેડ અને કંટ્રોલ રિલીઝ પર છે, જેનાથી પોષક તત્વો તો મળે પણ આપણી જમીન ખરાબ ના થાય.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સત્તાવન સહકારી મંડળીઓથી શરૂ થયેલી ઇફકોની આ યાત્રામાં આજે છત્રીસ હજારથી વધુ સહકારી મંડળીઓ જોડાઈ છે.
સહકારિતા ક્ષેત્રનું પાયોનિયર સ્ટેટ ગુજરાત બન્યું છે. ઇફકોની સ્થાપનાની સાથે પણ ગુજરાતનો સંબંધ રહ્યો છે. ઓગણીસો સડસઠમાં દેશના ખેડૂતોને પૂરતું ખાતર મળી રહે અને ભારત ખાદ્યના ક્ષેત્રમાં આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશ સાથે ઇફકોની શરૂઆત થઈ હતી. સત્તાવન સહકારી મંડળીથી શરૂ થયેલી ઇફકોની આ યાત્રામાં આજે છત્રીસ હજારથી વધુ સહકારી મંડળીઓ જોડાયેલી છે.
રાજ્યભરમાં આજે રામનવમીની ભક્તિભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad ના મેમનગર સ્થિત રામજી મંદિરે દર્શન કર્યા હતા. શ્રી પટેલે આરતી ઉતારીને ભગવાનના આશીર્વાદ મેળવ્યા અને સૌને રામનવમીની શુભકામના પાઠવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર પોલીસ ભવન ખાતે ત્રિનેત્રની મુલાકાત લઈને રામનવમી નિમિત્તે રાજ્યમાં યોજાઈ રહેલી શોભાયાત્રાની સુરક્ષાની સમીક્ષા કરી હતી. તેમણે નાગરિકોને રામનવમીની શુભકામનાઓ આપતા કહ્યું કે ગુજરાત પોલીસે રાજ્યમાં યોજાયેલી પાંચસો બાવન શોભાયાત્રાને સુચારુ રીતે સુરક્ષા પૂરી પાડી છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે જિલ્લાના ખરોડ ગામે રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠામાં પણ રામનવમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. અમારા બનાસકાંઠા જિલ્લાના પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે જિલ્લાના મોટા મોસરા ચાંગડા ખાતે રામ મંદિરે મેળો ભરાયો હતો અને જિલ્લાના રામ મંદિરોમાં વિશેષ પૂજા સાથે શોભાયાત્રાઓ નીકળી હતી. તો કચ્છ જિલ્લાના ભુજમાં ઐતિહાસિક રઘુનાથજી મંદિર ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પરિવાર દ્વારા રામનવમીની રવાડીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ રાજકોટના ગોંડલમાં સરસ્વતી શિશુ મંદિરના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે શ્રી માંડવિયાએ આ શિશુ મંદિરમાં નવી પેઢી ભણે અને દેશના આદર્શ નાગરિક બને એવી ભાવના વ્યક્ત કરી હતી.
શિશુ મંદિર બાળકોમાં ઊંચા મૂલ્યો, ઊંચા સંસ્કારનું સિંચન કરતી સંઘ પરિવાર ક્ષેત્રની સંસ્થા છે. આ વિદ્યાના મંદિરની અંદર નવી પેઢી ભણે, ગણે, કેળવાય, દેશના આદર્શ નાગરિક બને એ ભાવના સાથે આજે ભોજનનું આયોજન.
અગાઉ સવારે શ્રી માંડવિયા એકવીસ કિલોમીટર લાંબી સાયક્લોફન બે હજાર પચીસમાં ભાગ લીધો હતો. તેઓએ વિવેકાનંદ સોસાયટી પાસે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ધ્વજ ફરકાવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં ગુજરાત ગુરુકુલ મહાસંમેલનનો પ્રારંભ કરાવ્યો. શ્રી દેવવ્રતે શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ખાતે યોજાયેલ આ મહાસંમેલનને ભારતની પ્રાચીન શિક્ષણ પદ્ધતિને જનમાનસ સુધી પહોંચાડવા માટેની એક સુંદર પહેલ ગણાવી હતી. આ પ્રસંગે તેમણે કહ્યું કે પ્રાચીન ગુરુકુળ શિક્ષણ પદ્ધતિમાં બાળક કેન્દ્રમાં હતું અને સૌનું સમાન રીતે ઘડતર થતું હતું. આ રીતે અભ્યાસ કરતા બાળકમાં એકતા, સમાનતાનો ભાવ સહજ રીતે કેળવાય છે. તેમણે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ સમાજ નિર્માણ માટે અને રાષ્ટ્ર ઘડતર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાજ્યના એકસોથી વધુ ગુરુકુળો અને શૈક્ષણિક સંસ્થાઓના સંતો, શિક્ષણવિદો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિકે માત્ર દસ સેકન્ડમાં સોઇલ ટેસ્ટિંગ કરી આપે તેવું ઉપકરણ બનાવ્યું છે. ડોક્ટર મધુકાંત પટેલે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અને સ્પેક્ટ્રોસ્કોપીનો ઉપયોગ કરી આ ઉપકરણ વિકસાવ્યું છે. જમીન ચકાસણી અને પ્રાકૃતિક ખેતીમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવા એઆઈ સોઇલ એનાલાઇઝર ડિવાઇસ સક્ષમ છે. આ ઉપકરણ માટી પર પારજાંબલી, દ્રશ્યમાન અને પાર રક્ત એમ ત્રણ પ્રકારના પ્રકાશ ફેંકીને માટીમાં રહેલા પોષક તત્વોનું પ્રમાણ જાણી લે છે. આ અંગે ડોક્ટર મધુકાંત પટેલે વધુ માહિતી આપી.
જન્મથી હું ખેડૂત છું અને વ્યવસાયથી હું વૈજ્ઞાનિક છું. સંસાધનો અને સંશોધનો અવેલેબલ છે અને ખેતીમાં જરૂરિયાત છે, વચ્ચે બહુ મોટો ગેપ છે, મોટી તફાવત છે, એક મોટી ખીણ છે બંને વચ્ચે. તો મને એમ થયું કે મારા પ્રયત્નોથી જે આ ખીણ થોડી બુરાતી હોય, ઓછી થતી હોય, તો મારા પ્રયત્નો શું કામ ન કરવા? એ હેતુથી મેં એક નાનું યંત્ર વિકસાવ્યું, જેને આપણે સ્પેક્ટ્રોમીટર કહીએ છીએ. આ ડોક્ટર સી રામનની થિયરી પ્રમાણે આ વર્ક કરે છે અને જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, દરેક પરમાણુ, દરેક એટમ એક પર્ટિક્યુલર તરંગ લંબાઈ પર આંદોલિત થાય છે અને આ જે આંદોલિત થઈ રહ્યું છે ત્યારે એ નાનો પ્રકાશ ફેંકશે સામે એટમ પર, સેલ પર, એનું રિફ્લેક્શન આવશે.
આગામી બે દિવસ રાજ્યના તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દસ એપ્રિલ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવ યથાવત રહેશે. આવતીકાલે કચ્છમાં હીટવેવને લઈને રેડ એલર્ટ તેમજ પોરબંદર, રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે સુરેન્દ્રનગર, દીવ, જૂનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં યલો એલર્ટ અપાયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં નોંધાયેલા મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું છે. Ahmedabad અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ, ભુજ અને રાજકોટમાં તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાયું છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલમાં આજે હૈદરાબાદમાં ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાશે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે. ત્રણ મેચમાંથી બે જીતીને ગુજરાતની ટીમ પોઈન્ટ ટેબલમાં ત્રીજા, જ્યારે એક જીત સાથે હૈદરાબાદની ટીમ ટેબલમાં સૌથી નીચે છે. નિક્ષય પોષણ યોજના અંતર્ગત ટીબીના દર્દીઓને ડીબીટી મારફત સહાય ચૂકવવામાં નવસારી જિલ્લો સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમે છે. જિલ્લામાં સો દિવસ ક્ષય નાબૂદી કાર્યક્રમ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં હાઈ રિસ્ક હોય એવા કુલ બે લાખથી વધુ લોકોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાંથી પિસ્તાળીસ હજાર નવસો એકવીસના એક્સરે, સાત હજાર છસો નેવુંના ન્યુક્લિક એસિડ એમ્પ્લિફિકેશન ટેસ્ટ તથા સાત હજાર ત્રણસો બ્યાસી માઇક્રોસ્કોપી દ્વારા તપાસ કરવામાં આવી હતી. છોટાઉદેપુર સબજેલમાં કેદીઓ સ્વનિર્ભર બને અને સ્વરોજગારી મેળવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી જ્યુટ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ યોજાઈ હતી, જેમાં કેદીઓને શણમાંથી વોટર બેગ, પાકીટ, ફાઇલ ફોલ્ડર, ટેબલ વગેરે બનાવવાની તાલીમ અપાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોરબંદરમાં માધવપુર ઘેડ મેળાનો પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે કહ્યું કે ઇફકોએ નેનો યુરિયા અને નેનો ડીએપી વિકસાવી સમગ્ર વિશ્વમાં ભારતના સહકારિતા ક્ષેત્રનો ડંકો વગાડ્યો. અને રાજ્યભરમાં આજે ભક્તિભાવપૂર્વક રામનવમીની ઉજવણી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.